નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપણું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના ચાંદીના ભાવની. તારીખ 9/2/2025ના રોજ આજે ઇન્ડિયન સરાફા બજાર અને બુલિયન માર્કેટમાં આજે સોના ચાંદીનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ. તો આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો ચાંદીના ભાવ આપણે પહેલા જોઈ લઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 95 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 956 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9563 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 95,631 રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 1 કિલો ચાંદીના ભાવમાં 271 રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે ચાંદીના ભાવમાં. હવે વાત કરી લઈએ સોનાના ભાવની. તો સોનાના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો, આજે તેજી જોવા મળી રહી છે. અચાનક જ સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. તો 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ મિત્રો. તો પહેલા 24 કેરેટ સોનાના ભાવની વાત કરવાના છે. તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7566 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 75,660 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 5,56,600 રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2300 રૂપિયાનો વધારા સાથે આગળ વધી રહ્યું છે સોનાનો ભાવ. સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. તો હવે વાત કરી લઈએ 22 કેરેટ સોનાના ભાવની. તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6990 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 69,900 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,99,000 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1600 રૂપિયાના વધારા સાથે 22 કેરેટ સોનાનો ભાવ પણ આગળ મેદાન જોવા મળશે. 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6106 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 61,060 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,10,600 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 1000 રૂપિયા સાથે 18 કેરેટ સોનાનો ભાવ પણ આગળ વધવા જાણી રહ્યો છે. આ સોના ચાંદીનો ભાવ તે હોલસેલ ભાવ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારી આ ચેનલ ઉપર તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ મળી રહે છે. તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે તમારા શહેરનું નામ જણાવવાનું ભૂલતા નહીં.